નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લાના નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકામાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરતા તાલુકા વિકાસ અધિકારીએ નોટિસ ફટકારી. લીંબડીમાં આવેલ સર્વે નંબર બસો તેત્રીસ બટા એક માલિકી હકમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યું હતું, જેમાં અરજદાર પોતાની જમીન મેળવવા સીએમ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવામાં આવી હતી, જેમાં છેલ્લા દસથી પંદર દિવસ પહેલા અરજદાર માલિકી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરતા અરજદાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી તેમજ લીંબડી ગ્રામ્ય પંચાયતમાં લેખિત રજૂઆત કરાતા તાલુકા વિકાસ અધિકારી તેમજ લીંબડી ગ્રામ્ય પંચાયતના તલાટી દ્વારા સ્થળ તપાસ કરી ગેરકાયદેસર બાંધકામ અટકાવવા માટે નોટિસ ફટકારી.
મારે સીએમ પોર્ટલમાં સ્વાગત પ્રોગ્રામમાં અરજી નાખેલી છે બસો તેત્રીસ ઓબ્લિક એકની કોમન પ્લોટની. તે બાબતે હમણાં ટીડીઓ સાહેબ રૂબરૂ અહીંયા આવ્યા છે. અમારો કેસ ચાલુ હોવા છતાં પણ અહીંયા બાંધકામ ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો આ બાંધકામ
આ કેટલા સમયથી બાંધકામ ચાલુ છે?
હમણાં જ ચાલુ થયું છે, પંદર વીસ દિવસ દિવસ થયા છે એને ચાલુ થયાને.
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી છે પંચાયતને, લેખિતમાં આપણે જાણ કરેલી છે.
તમારું નામ?
રાજકુમાર જયંતિલાલ પરમાર.